સુરતના જાણીતા શ્રી શંખેશ્વર સુરત ફાઉન્ડેશન દ્વારા રવિવારના રોજ લોકોને ભોજનનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સુરતના અલગ અલગ વિસ્તારમાં જઈને કાર્યકર્તાઓ દ્વારા આશરે એકત્રીસો જેટલા લોકોને ભોજનનું વિતરણ કરાયું હતું અને જ્યાં સેવા ભાવના સાથે કાર્યકર્તાઓએ કાર્યકર્તાઓએ મિત્રોને જરૂરિયાતમંદ લોકોને ભોજન પૂરું પાડ્યું હતું. શ્રી શંખેશ્વર સુરત ફાઉન્ડેશનના કાર્યકર્તાઓએ રોજિંદા જીવનમાં માનવતાના આદર્શોને જીવંત રાખે છે. જીવદયા અને અનુકંપાના કાર્ય કાર્યોમાં સંસ્થા અગ્રેસર રહી છે અને નૂતન વર્ષના પ્રારંભે ફાઉન્ડેશનના કાર્યકર્તાઓએ ઝૂંપડપટ્ટીના વિસ્તારો, રસ્તા, આશ્રમ અને અનાથાલયોમાં ભોજનનું વિતરણ કરીને માનવતાની ભાવના બતાવી હતી. ફાઉન્ડેશનના કાર્યકર્તાઓએ ચૌદ વર્ષથી સતત તેમની નિષ્ઠા અને સેવાની ભાવના સાથે કાર્ય કરી રહ્યા છે. સંસ્થાની મુખ્ય ઉદ્દેશ એ છે કે કઈ રીતે જરૂરિયાતમંદ લોકો સુધી મહત્વપૂર્ણ સેવાનો પ્રચાર કરવામાં આવે અને તેઓને જીવનમાં થોડી સહાય મળે. ફાઉન્ડેશનના સંચાલકોનું મહત્વ છે મંતવ્ય છે કે સાચા અર્થમાં માનવતાની સેવા કરવામાં જ જીવનનું સત્ય છે. શ્રી શંખેશ્વર સુરત ફાઉન્ડેશન દ્વારા રવિવારના રોજ એકત્રીસો જેટલા લોકોને ભોજનનું વિતરણ કરવામાં આવ્યું હતું અને આ કાર્યક્રમ સુરતના અલગ અલગ વિસ્તારમાં યોજાયો હતો, જ્યાં સેવા ભાવના સાથે કાર્યકર્તાઓ દ્વારા જરૂરિયાતમંદ લોકોને ભોજન પહોંચાડવામાં આવ્યું હતું.
Shri Shankheshwar Surat foundation Shri Shankheshwar Surat foundation સતત ચૌદ વર્ષથી આ સંસ્થા કાર્યરત છે. સુરતવાસીઓના સાથ સહકારથી આ કાર્યો થઈ રહ્યા છે. દરેકનો સાથ સહકાર છે અને શ્રી શંખેશ્વર સુરત ફાઉન્ડેશન દ્વારા આજે પાંચ જાન્યુઆરી રવિવારના દિવસે એકત્રીસોથી પણ વધારે લોકોને ભોજનની વ્યવસ્થા રાખેલી છે ને આપણી કાર્યકર્તા ટીમ દ્વારા અલગ અલગ વિસ્તારમાં જઈને આ દિવસ ભોજનનું વિતરણ થશે. શ્રી શંખેશ્વર સુરત ફાઉન્ડેશન જીવદયા અને અનુકંપાના કાર્યો સતત ચૌદ વર્ષથી કરી રહી છે. આવા કાર્યોમાં આપ પણ જોડાઈ શકો છો. ધન્યવાદ.